ભરૂચ જિલ્લા વીર બિરસા બ્રિગેડ દ્વારા આદિવાસી સમાજ પર વાણી વિલાસ સહિત અત્યાચારની ઘટનાઓના મુદ્દે કલેક્ટરને આવેદન પત્ર પાઠવાયું ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા વીર બ્રિગેડના પ્રમુખ જિલ્લાસિંહ વસાવા તેમજ અન્ય આગેવાનોએ એક આવેદન પત્ર પાઠવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર ઘણા સમયથી આદિવાસી સમાજ ઉપર અત્યાચારની ઘટનાઓ બની રહી છે હાલમાં પણ વાણી વિલાસ તેમજ શારીરિક માનસિક ત્રાસ સાથે સમાજ પીડાદાયક અને અપમાનની સ્થિતિમાં જીવી રહ્યો છે

ત્રાસ જ એટલો આપવામાં આવેલો કે તેને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો અને વરુ પોલીસ સ્ટેશન જે પાદર તાલુકાનું છે તે લેવા રાજી નથી ત્યારે તાલુકા બનાવ નિકોડા ગામની આ માસુમ ના ધણીની પણ હત્યા થઈ છે પણ એને અકસ્માતમાં ખપાવી દેવામાં આવી છે અને એનો તપાસ અમલદાર આ પરમાળા જ હતો નબીપુરનો નો એને તો ઘણી બધી તાણાશાહી આપેલી છે જયારે રક્ષક જ ભક્ષક બની જતો હોય તો અમારે જવું તો જવું ક્યાં